જેને પટોળા જોતા હોય તો હું તો એમ કહીશ કે એકવાર તમારે છે ને રાજકોટની મુલાકાત કરવી જોઈએ. આ લાખ લાખ રૂપિયાવાળી સાડીઓ પહેરવાવાળા વર્ગ ખરો?
છે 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 પહેરવાવાળા સેલિબ્રિટીઝ પણ પહેરે છે. આ સાડી અમારી પાસે ડિઝાઇનરો સુધી જાય અને ડિઝાઇનરો છે એ પછી એની અલગ જ પ્રાઇસ હોય ડિઝાઇનરની, તો એમાં કાંઈ પણ બોર્ડર એડ થઈ જાય ડિઝાઇનરની એટલે એ સાડી સીધી થઈ જાય ચાર લાખની ને પાંચ લાખ રૂપિયાની.
જેમ પાટણના પટોળા વખણાય છે એવા આપણા રાજકોટના પણ પટોળા વખણાય છે. ઘણા બધા લોકોને નોલેજ નથી હોતું કે ભાઈ આ જગ્યાના પટોળા વખણાય છે, પણ રાજકોટની અંદર સિલ્કી પટોળા જે બસો વર્ષથી પણ વધારે જૂની એક પેઢી છે ત્યાં હું પહોંચી ગયો છું. ને આ પટોળા બે જણા ભેગા થઈને બનાવો તો જ બને, સિંગલથી ના બને.
હા, તો જ બને. ના,
તો બેન, આ પટોળાની વિશેષતા શું છે? આ બહેનો અત્યારે રાજકોટના પટોળા બહુ ખાસ માંગતા હોય છે,
રાજકોટના પટોળા સારા બને છે.
એવું છે?
હા
એટલે આપણા ભાવમાં બને કે શું કાંઈ બજેટમાં?
હા,
પછી આ બનાવતા કેટલો ટાઈમ થતો હોય?
અઠવાડિયું થાય, આઠ દિવસ થાય.
આઠ દિવસ.
હા
તો ના, આ તો આમ આંખો ફોડી નાખવી પડતી હશે ને આમાં, કારણ કે એક એક ડિઝાઇન અહીંથી લઈને ત્યાં થઈને.
હા હા.
તમે આમાં શું કરતા હોય આમ વર્કમાં?
અમે આ તાર મિલાવીએ ને તો જ આ પટોળું બને ને આ ડિઝાઇન પડે જ નહીં.
એટલે કયું કરવાનું મને શીખડાવો થોડું.
આ આ આ તાર આ મેળવ, આ આમ બમીમાં ભરે ને પછી આમાં આ તાર મેળવવાનો.
અહીંયા તાર ભેગો થાય, અચ્છા,
હા, તો આ ડિઝાઇન મળે. જો હાથી, પોપટ, આ ઝાડ છે, પૂતળી, ઠેઠ સુધી ડિઝાઇન પડે.
તો જ ડિઝાઇન બને.
હા હા, એકથી ન ના થાય.
આમાં બે જણાની જરૂર પડે, એકલાથી ના થાય. મશીન તો આના આવ્યા છે કે નથી આવ્યા?
ના ના, આના મશીન નથી.
હજુ આના મશીન જ નથી આવ્યા.
ના, આના આ મશીનમાં થાય નહીં આ ડિઝાઇન.
ને થાય નહીં.
આ ના થાય, મશીનમાં બધું થાય અત્યારે તો બધાય કરે.
ના, એ બીજી ડિઝાઇન થાય, નકલી.
આ ઓરિજિનલ, તો આમાં મહેનત કરીને તો જ આ સાચું ભાઈ.
આ ઓરિજિનલ. હા
એટલે તો આ બહુ જ મહેનતવાળું અને આ પહેરો ને એટલે સાહેબ તમને જે એનર્જી મળશે સાહેબ, હું નથી વાત કરી શકું શબ્દોમાં. હવે આના આ તમારે જો કદાચ ઘરે બેઠા જોતી હોય અથવા આખા વર્લ્ડમાં જોતી હોય તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર તમારે ફોન કરવાનો છે. અત્યારે હું તમને એની ડિઝાઇન બતાવીશ કે આ બની ગયા પછી કેવી લાગે છે. અને જો આની કેટલી મહેનત છે સાહેબ, આમાં હે ને મગજ આપણા જેવા આપણા જેવા માણસનું તો કામ જ નથી, કારણ કે આમાં જો એક ભૂલ થઈ એટલે આખી સાડી ફેલ ને.
હા હા,
ફેલ થાય કે નહીં તમારાથી?
થઈ જાય, થઈ જાય. હા હા, ડિફેક્સીમાં ગણાય આ.
ફેલ થાય. હવે તમારાથી થોડું બગડે હે,
એ ડિઝાઇન બગડે ને ડિફેક્સીમાં ગણાય પટોળું.
એવું છે?
હા,
પછી ભાવ ના આવે ને એના.
ના ના આવે.
એક એક ડિઝાઇન જો કેવી રીતના આને કંઈક ઓલું પ્રિન્ટ નથી કરવામાં આવતી હો સાહેબ, એક એક એલા જે દોરા તારમાં હોય ને.
તારમાં હોય ડિઝાઇન, એક એક તારમાં.
હા,
હા, એક એક તારમાં. જો,
આ એક એક તારમાં મિલાવાયની ડિઝાઇન.
હા જો,
હા, એક તારમાં ડિઝાઇન હોય.
તો તમને કેવી રીતે ખબર પડે કે આમાં હાથીભાઈનો પોપટભાઈનો?
અમને બધી મગજમાં બેઠેલી જ હોય બધું.
અચ્છા,
જો આમાં એક તાર ન હોય ને તો આ ડિઝાઇન બગડી જાય આખી.
એવું છે
હા, હાથી પોપટ ન બને, ઊંધું થઈ જાય બધું.
ભાઈ. પટોળાનું નામ પડતું હોય છે, આપણે ખાલી પટોળા સાડી સિવાય કંઈ રાખે જ કે બીજું કંઈ જ નહીં?
ના, આપણે ખાલી પટોળા સાડીનું જ કામકાજ છે.
તો પટોળા સાડીનું નામ સાંભળ્યું છે, લોકોના બધાના મગજમાં એવું હોય છે કે પટોળા સાડી બે લાખ, પાંચ લાખ, દસ લાખ એવા એવા સાડીઓ મળતી હોય છે, તો સામાન્ય માણસ પણ નથી પહેરી શકતી પટોળા સાડી.
ના,
તો એ ખરું કે નહીં તમારી પાસે?
આપણી પાસે નોર્મલ લોકો પહેરી શકે એવું પણ પટોળું છે અને હેવી પટોળું પણ છે. તો આપણે બધા બજેટમાં આપણી પાસે પટોળા મળશે તમને.
એટલે બધા બજેટમાં છે તમારી પાસે.
તો આ આપણું પટોળું બેઝિક પટોળું, જે બેઝિક રેન્જ કહેવામાં આવે છે, આ છે રાજકોટ પટોળા સાડી, જે માર્કેટની અંદર દસ હજારની ઉપરની રેન્જમાં સેલ થાય છે. આપણે માત્ર છ હજાર નવસો નવ્વાણુંથી સ્ટાર્ટ કરીએ છીએ આ પટોળા સાડી. આ રાજકોટ પટોળા કહેવામાં આવે છે.
તો આ આ પટોળું છે કે મને તો પ્રિન્ટ જેવું લાગે છે, પ્રિન્ટેડ છે કે શું?
ના ના, આ હંડ્રેડ પર્સન્ટ હેન્ડમેડ પ્રોડક્ટ છે અને હંડ્રેડ પર્સન્ટ વિવિંગ થયેલું પીસ છે આ.
તો આ હંડ્રેડ પર્સન્ટ તમારું ઓલું બનાવેલું છે, પ્રિન્ટ નથી, તો એ મને ખબર કેવી રીતના પડે? કારણ કે બધું તો એક જેવું લાગે છે.
હા, આમાં એવું છે, આની સાથે અમે સિલ્ક માર્ક ટેગ દઈએ છીએ, જે ગવર્મેન્ટ અપ્રુવડ છે.
અચ્છા, હમ
સિલ્ક માર્ક ટેગ લાગ્યા પછી કસ્ટમરને એવી ખાતરી મળે છે કે આ પ્યોર સિલ્કની પ્રોડક્ટ છે એવું, બરોબર છે. અને સાથે હેન્ડલૂમ માર્ક પણ આવે છે, જે અમારું હેન્ડલૂમ માર્ક પણ આમાં આવી જશે. પણ રાજકોટની બીજી આ નારીકુંજ ડિઝાઇન આપણે કહેવામાં આવે છે.
નારી કુંજ,
હા, આમાં છે આપણે બધી પેરોટ ને એ બધાના ડિઝાઇન કરેલી છે, નવરત્ન એડ કરેલું છે આની અંદર, બે ત્રણ ડિઝાઇન મિક્સ કરેલી છે આની અંદર.
બરાબર. તો આ બધી ડિઝાઇનો જે પેટર્ન જે તમે કહો છો, તો કે આમાં કલર બલર ઉખડે કે ના ઉખડે કાંઈ?
ના, આમાં કલરનું એવું હોય છે કે અત્યારે તો બધા જનરલી કોઈ એમ કહે છે કે કેમિકલ ડાય જ યુઝ થતી હોય છે અને કેમિકલ ડાય જ યુઝ થાય છે, ઓર્ગેનિક ઓછી યુઝ થાય છે. એટલે આમને આ સાડીની કેર કરવા માટે તમારે આને પાણીથી પણ ધ્યાન રાખવું પડે છે. પાણી નોર્મલ પાણી અડી જાય તો પણ આમાં ડાઘ લાગવાની શક્યતા છે. એટલે આ બધી વસ્તુને કેર કરવી પડે છે. જે પટોળા સાડી નોર્મલી પહેરતા હોય છે એ લોકોને આ બધી વસ્તુનો ખ્યાલ જ હોય છે.
ના, એટલે અમારે જેવાને મને તો નોલેજ નથી. આપણે તો એટલે ટૂંકમાં આ ઘરે નહીં ધોવાની ને, ધોવડાવવા આપવાની.
ના, આને ઓનલી ડીસીમાં આપવાનું છે, ડ્રાય ક્લીન કરવા માટે.
હા બરાબર, ધોવાની નહીં, ધોવો તો આ જાય, ધોવાઈ જાય ને, દસ હજાર ધોવાઈ જશે તમારે.
ના, ધોવાની નહીં. તો સાડી આખી તો ધોવાઈ જશે સાડી આખી. હા હા, દસ હજાર ધોવાઈ જશે.
પછી મોટા હોય તો મોટા ધોવાઈ જાય, એ જે દોઢ લાખ વાળી સાડી એ ધોવાઈ જાય.
આ મોટાય ધોવાઈ જાય, હા ધોવાઈ જાય. એ તો પાણી નહીં અડાડવાનું,
એને ધોવાની નહીં, પાણી નહીં અડે, પાણી અડે તો પાણીમાં જાય.
પાણી પડી જાય આની ઉપર પછી.
ભાઈ મને નહોતી ખબર ભાઈ, તમને બહેનોને તો બધાને ખબર હશે. આ બહેનો માટે સ્પેશિયલ વિડીયો છે. અને ભાઈ તમારી ચાલુ જ રાખો, આ બે જ ડિઝાઇન ચાલુ કરી, અમારે બહેનો અત્યારે જોઈ રહ્યા છે.
હા હા,
અને ખાસ આપણા બોમ્બેથી દીપિકા બેન તો કહેશે કે આજ તો કે કમલેશભાઈ અમારા બહેનો માટે વિડીયો લઈને આવ્યા
આ છે સિંગલ ઇકત પટોળા સાડી, જે પાટણની કોપી પણ કહેવામાં આવે છે આને,
છે. હા, બહુ મસ્ત લાગે છે.
બરોબર છે. આ પાટણની કોપી પણ કહેવામાં આવે છે, સેમી પાટણ પણ કહે છે આને. આ પણ પ્યોર સિલ્કમાં રેડી કરવામાં આવે છે.
હમ હમ આને પ્યોર સિલ્ક
જે આપણે એક લાખની સાડી જે છે એની અંદર જે થ્રેડ યુઝ થાય છે એ જ થ્રેડ આની અંદર યુઝ થાય છે. આપણે આપણે જે સિલ્ક આપણે યુઝ કરી છે એઇટ પ્લાયનું સિલ્ક આવે, એ એઇટ પ્લાયનું સિલ્ક, ના ના ના, આમાં પ્લાય આવે.
થ્રેડ એટલે શું કહેવાય? એટલે કલર કહેવાય કે શું?
જે આ થ્રેડ છે ને, હા, આની અંદર પણ પ્લાય આવે છે.
આ દોરા. અચ્છા,
હા, એટલે આ જે ડબલ વ્યૂમાં જે થ્રેડ યુઝ થાય છે એ જ આ સિંગલ વ્યૂમાં યુઝ થાય છે. એટલે આ એની કોપી કહેવામાં આવે છે ડબલ ઇકતની. જે લોકો વન લાખની સાડી બાય નથી કરતા અને નથી કરી શકતા, તો એના માટે આ નોર્મલ રેન્જની સાડી પણ છે આપણી પાસે.
નોર્મલ કેટલાની?
આ છે આપણે ટ્વેન્ટી સિક્સ થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડની છે.
ટ્વેન્ટી સિક્સ, છવ્વીસ હજાર, ખાલી છવ્વીસ હજાર પાંચસોમાં જ છે.
હા, પાંચસો.
આજે તો મને થોડુંક આમ થાય છે, પણ બહેનો કહે છે કમલેશભાઈ અમે બહેનો નબળા નથી હોતા, અમે દોઢ દોઢ લાખ રૂપિયાની સાડી પણ પહેરતા હોય છે.
હા, પહેરે છે. પણ અમે હવે રાજકોટના લોકો માટે તો ખાસ લઈને આવ્યા છીએ અને બહાર દેશ દેશ વિદેશમાં પણ આપણે તમારા માધ્યમથી પહોંચવાનું છે.
હા હા ભાઈ, આપણા દેશ વિદેશમાં જેટલા પણ બહેનો બધા રહે છે ને એ લોકો આવી બધી સાડી મંગાવજો, તમને ઘર બેઠા મળી જવાની છે. વિદેશમાં મંગાવ આપશો ભાઈ?
હા, વિદેશમાં પણ આપી દઈશું આપણે.
કારણ કે અમારા દુબઈ, અમેરિકા, લંડન, હમણાં યુરોપ જવાનું છું, તો આ બધી જગ્યાએ આપણા બધા બહેનો જોડાયેલા છે.
હા,
અને બહેનોને તો સૌથી વધારે ગમે શું ભાઈ?
સાડી.
અને બહેનોને ભાઈ સાચું કહું, કબાટમાં કપડાં હમાતા ન હોય અને એમ કહેતા હોય કે ભાઈ મારે પહેરવા માટે કપડાં નથી. અમારે જેન્ટ્સ જેન્ટ્સમાં એવું જ હોય છે અને બહેનોમાં એવું જ હોય છે.
હવે આ વ્હાઇટ કલરની પટોળા સાડી રેડી કરવામાં આવેલી છે આખી. વ્હાઇટમાં, હા, વ્હાઇટમાં બહુ હાર્ડ વર્ક કરવું પડે છે, કારણ કે ધ્યાન રાખીને વર્ક કરવું પડે, નહીં તો આમાં ડાઘ લાગવાની શક્યતા હોય છે.
આ વ્હાઈટ ડાળ લાગે તો ગયું ને,
તો સાડી ગઈ આખી.
પછી કંઈ કામની નહીં ની સાડી.
પછી સાડી કાંઈ કામની નહીં, પછી એને આપણે કટિંગ કરીને અમે જે લેંઘા છે આ તે એમાં યુઝ કરીએ છીએ.
એવા લહેંગા સસ્તા મળી જાય કે નહીં?
હા, મળી જાય ને,
એનો વિડીયો લઈ આવશું તમારા માટે આના પછી નેક્સ્ટમાં. પછી ભાઈ કંઈક પ્રીમિયમ બતાવો મારા ભાઈ, અમારા બધા પ્રીમિયમવાળા વર્ગ પણ છે.
પ્રીમિયમ પણ આવશે.
આ કેટલા વાળી છે?
આ તમારે ટ્વેન્ટી સિક્સ ફાઈવ હંડ્રેડની છે આ પણ. હવે આ પ્રીમિયમ આવશે.
આ પ્રીમિયમ
આ પ્રીમિયમ છે. આ ડબલ ઇકાતની પટોળા સાડી કહેવામાં આવે છે. લોકો પાટણ પટોળાથી પણ ઓળખે છે આને. આ બધી ટ્રેડિશનલ ડિઝાઇન છે.
હવે
આ આ અમુક અમુક ડિઝાઇનો આમાં નવસો નવસો વર્ષ જૂની ડિઝાઇનો છે આની.
આ બધી.
તો આની અંદર આ છે આપણે નાઇન્ટી ફાઈવ થાઉઝન્ડનું છે.
હા, આના શું ભાવ? પંચાણું હજારની સાડી.
હા,
તો એમાં એવું શું છે આ પંચાણું હજાર રૂપિયાના?
આ ફોર ટુ સિક્સ મંથમાં આપણે એક સાડી રેડી કરીએ છીએ, પણ એ પહેલાં રેડી થાય તો કસ્ટમરને આપણે જાણ કરી દઈએ.
એટલે પણ આટલી વાર કેમ લાગે આને?
આમાં તાણા અને વાણામાં બંનેમાં ડિઝાઇન હોય છે. મતલબ કે આપણે દેશી ભાષામાં બોલીએ તો આમાં જે આડો તાર છે એમાં પણ ડિઝાઇન હોય અને ઊભો તાર છે એમાં પણ ડિઝાઇન હોય, તો બંને થ્રેડ સેટ કરવામાં આમાં બહુ ટાઈમ લાગી જાય છે. આપણે
એટલે એકવાર પહેલાં સેટ કર્યા પછી પાછું બીજી વાર ને ત્રીજી વાર એ રીતના કરતા હોય.
આમાં ઊભો જે તાર છે એની અંદર પણ ડિઝાઇન છે અને આમ છે આડો તાર એમાં પણ ડિઝાઇન છે, એટલે બંને તારને સેટ કરવા પડે, એટલે એમાં બહુ વધારે પડતો ટાઈમ લાગતો હોય છે.
બોલો, આ ડબલ મહેનતવાળી સાડી છે એવું જ થયું ને?
હા,
અને આ છે, આમાં કેટલા તારવાળું?
આ પણ એ જ છે, આ ડબલ ઇકત જ છે આ સાડી પણ. આ વન લાખ ટ્વેન્ટી થાઉઝન્ડનું છે, આપણી પાસે ઓછી પ્રાઇસમાં મળશે,
બોલો, આમાં વન લાખ વીસ હજારની.
ટ્વેન્ટી થાઉઝન્ડ, એક લાખ ઓછી રે આપણી પાસે.
આ એમાં તમે એમ કહો ઓછી રેન્જમાં
આમ one lakh twenty thousand price છે આની, પણ આપણી પાસે આ કસ્ટમરને આ પણ નાઇન્ટી ફાઈવ થાઉઝન્ડમાં મળશે.
નાઇન્ટી પંચાણું હજાર રૂપિયામાં.
હા,
તો ભાઈ તમારા પાસે સાડી લેવાનો ફાયદો શું? બજાર બજારમાં તો મળે જ છે
બજારમાં એક લાખ વીસ હજાર આપવા પડશે ને, અમારી પાસે નાઇન્ટી ફાઈવ.
આના.
હા, અને ફાઇન વ્યૂ મળશે તમને, અમારી પાસે ફાઇન વ્યૂ હશે.
એટલે આના એક લાખ ને
હા, અમારું અમારું કોઈ પણ કસ્ટમરને કોઈ પણ સાડીની અંદર કાંઈ પણ ફોલ્ટ નીકળે તો અમે સાડી પાછી લઈ લેશું.
એટલે આમાં ફોલ્ટ ક્યાં હોય
આમાં વિવિંગમાં ઘણીવાર ફોલ્ટ થઈ જતો હોય, કાંઈ પણ થઈ જતું હોય, પણ અમારી સાડીની અંદર કાંઈ પણ કોઈ વસ્તુ નીકળશે, જોકે અમે અહીંયાથી આપતા જ નથી, કોઈ એવી સાડી સેલ જ નથી કરતા, પણ બાય ચાન્સ એવું થાય તો અમે સાડી રિટર્ન લઈએ છીએ.
ભાઈ? એક જ એવા સાડીવાળા મળ્યા કે જે રિટર્ન. અને આમાં
આ છે, આ પણ વન લાખ ટ્વેન્ટી થાઉઝન્ડની છે આ વ્હાઇટ સાડી, વીસ હજાર.
આ એક લાખ ને આ વ્હાઇટમાં બનેલી છે ભાઈ.
હા
ઓલી મને બતાવો ને, મને એ બહુ ગમી હતી ભાઈ.
હા
હા યાર, અને બે બાજુ ડિઝાઇન છે,
હા, બંને બાજુ આમાં ડિઝાઇન આવશે. હેન્ડલૂમની ખાસિયત એ છે કે બંને બાજુ ડિઝાઇન હોય આમાં.
સેમ જ હોય ને બાજુ,
હા, સેમ ડિઝાઇન હોય. અને આમાં આ સાડીની ખાસિયત એ છે કે આની આ સાડીમાં બંને સાઈડ પલ્લુ આવશે, બોથ સાઈડ પલ્લુ હશે, બે પલ્લુ આવશે આ સાડીની અંદર.
બે પલ્લુ.
હા, બે પલ્લુ હોય છે આ સાડીની અંદર, મતલબ બે પલ્લુ હોય છે.
તેમાં શું ફાયદો શું થાય?
એક એક મેઇન પલ્લુના પાર્ટની અંદર જરીનો એક બોર્ડર એડ કરેલો હોય છે, એ મેઇન પલ્લુનો પાર્ટ છે. આ સાડી બંને તરફથી પહેરો પહેરી શકાય તમારે, હા પહેરી શકાય.
બે બાજુથી, ગમે બાજુથી.
આ બંને બે પલ્લુના પાર્ટ છે, એક આ પલ્લુ, આ વન લાખ ફોર્ટી થાઉઝન્ડની છે, આપણી પાસે એક લાખ વીસ હજાર રૂપિયાની તમને મળશે.
આ સાડીની કિંમત એ કહી દો ભાઈ. આ લાખ લાખ રૂપિયાવાળી સાડીઓ પહેરવાવાળા વર્ગ ખરો
છે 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 પહેરવાવાળા સેલિબ્રિટીઝ પણ પહેરે છે. આ સાડી અમારી પાસે ડિઝાઇનરો સુધી જાય અને ડિઝાઇનરો છે એ પછી એની અલગ જ પ્રાઇસ હોય ડિઝાઇનરની, તો એમાં કાંઈ પણ બોર્ડર એડ થઈ જાય ડિઝાઇનરની, એટલે એ સાડી સીધી થઈ જાય ચાર લાખની ને પાંચ લાખ રૂપિયાની.
ભાઈ? માર્કેટમાં આ વસ્તુ ચાલી રહી છે. આ વિડીયો આપણો જોજો એટલે તમને મોટો ફાયદો થવાનો છે. બબે ત્રણ ત્રણ લાખ રૂપિયાનો ફાયદો થવાનો છે.
અને આ તમે અમારી પાસેથી એક લાખ વીસ હજારની સાડી લીધી, બરોબર છે, તમે ડિઝાઇનર પાસેથી ન લીધી, અમારી પાસેથી એક વીસની લીધી, પછી તમે આમાં એક લાખનું વર્ક કરાવો તો પણ તમને સસ્તી જ પડવાની છે અમારી પાસે તો.
એટલે આ લીધા પછી એક લાખ રૂપિયાનું વર્ક થાય, એમાં શું થયું?
હા, વર વર્ક કરે છે લોકો. હા, પચાસ, આમાં બહુ બધા વર્ક કરે છે અત્યારે લોકો.
એટલે આ એક લાખ રૂપિયાનું
હા, એમાં પણ પચાસ પચાસ હજાર રૂપિયાનું વર્ક થાય છે એક સાડીની અંદર. આ સાડી છે અમારી બેઝિક રેન્જ છે.
વાપરતા લો
આ આમ તો માર્કેટમાં eighty five thousand, seventy five thousand, ninety five ત્યાં સુધી વેચાતી હશે, પણ મારી પાસે આ તમને સિક્સટી ફાઈવ થાઉઝન્ડની મળશે.
Sixty five thousand.
હા,
જેને પટોળા જોતા હોય તો હું તો એમ કહીશ કે એકવાર તમારે છે ને રાજકોટની મુલાકાત કરવી જોઈએ. અને જો તમે એમ કહી દેશો કે કમલેશભાઈ આ વિડીયો જોરદાર, કારણ કે મેં પટોળાનું નામ સાંભળ્યું છે, તો એ લોકો બોક્સની અંદર એવી રીતે પેકિંગ કરીને જ્યારે એના પૈસા સારા એવા થતા હોય છે, કારણ કે એ જાણો છો કે એ લોકો પણ કમાય, પણ આટલું બધું રેન્જ તમને ફાયદો થતો હોય એનો છે ને બધા ગ્રુપમાં વિડીયો શેર કરવાનો છે અને સેવ કરવાનો, જેથી કરીને તમને આ બધો ફાયદો થવાનો છે. બીજી કઈ બતાવો, તમારે તો ખજાનો ખૂટવાનો જ નથી ને
ના, ખજાનો નહીં ખૂટે. આપણે કસ્ટમર થાકી જશે પણ અહીંયા ખજાનો નહીં ખૂટવા દઈએ.
ભાઈ. અંદાજિત આ સાડીઓનો ઢગલો જોઈ લ્યો કે આમની પાસે આ આટલા પટોળામાં વેરાયટી ને ડિઝાઇન છે સાહેબ. નકર પટોળામાં સાહેબ તમને સાચું કહું, મોટી મોટી દુકાનમાં ચારથી પાંચ નંગ કે દસ નંગથી વધારે તમને જોવા ના મળે. બહુ ઊંચી જગ્યાએ તમને લોટ ઓફ વેરાયટી મળે.
પણ અહીંયા તમને આટલી બધી રેન્જમાં ને એટલી બધી વેરાયટી મળવાની છે કે તમે ખુશ થઈ જશો ભાઈ. હવે તમારા પટોળાનો ખજાનો છે ને, અમારા બહેનો રૂબરૂ આવવાના છે અને જોવાના છે. તમે આ શું કહેતા હતા, આમાં શું વિશેષતા છે?
આ પણ ડબલ ઇકતની સાડી છે. આ પણ one lakh twenty thousand price છે આની. આ માણેક ચોક ડિઝાઇન કહેવામાં આવે છે.
માણેક ચોક, બધા માણેક લગાવેલા છે.
હા, વન લાખ ટ્વેન્ટી થાઉઝન્ડ છે, પણ તમારા માધ્યમથી આપણે ઓછા પ્રાઇસમાં આપવાની છે.
ખાસ પહોંચી જવાનું છે બહેનોએ, કારણ કે હમણાં પ્રસંગ આવે છે ને, બહેનોને ભાઈ છે ને સાડીથી વધારે મોહ હોય છે ને ભાઈ, બહેનોને સાડી તો જોઈએ જ. અને હું પણ મારા વાઈફને લઈને આવવાનો છું ભાઈ, અને પટોળું ભાઈ બજેટમાં બતાવજો, લાખ દોઢ લાખ વાળું જ.
પાક્કું આવી જાઓ. બજેટમાં બજેટ બજેટમાં આપી દેશું.
તો આજનો વિડીયો પૂરો કરીએ કે હજુ ચાલુ રાખવું તમારો? તમારો તો ખજાનો ખૂટવાનો નથી ત્યાંની, કારણ કે અમારો વિડીયો પછી થોડોક લાંબો થઈ જાય અને બહેનો પછી એક જ વિડીયોમાં જોઈ લે તો પછી.
ના, ખજાનો ખૂટવાનો નથી આપણી પાસે. એમાં આપણી પાસે પછી એક આ બીજી પણ તમને વસ્તુ રહી ગઈ છે, એક હું થોડું બતાવી દઉં. એમાં આપણી પાસે છે ટિશ્યુમાં પટોળા સાડી પણ છે, જે આપણે અત્યારે બહુ ચાલે છે,
આ કેવું કહેવાય?
ટિશ્યુ પટોળા સાડી.
ટિશ્યુ રૂમાલ.
હા, આ આમાં જરી અને સિલ્કના કોમ્બિનેશનથી બંનેના કોમ્બિનેશનથી સાડી રેડી કરી છે.
હા, બહુ મહેનતવાળું કામ. આના કેટલા રૂપિયા છે?
આ આપણે twenty nine thousand five hundred છે, પણ આપણે તમારા માધ્યમથી ઓછામાં આપશું.
કેટલા?
આ આપણે બાવીસ હજાર પાંચસોની આપવાની છે.
બાવીસ હજાર પાંચસોમાં આ બહુ મસ્ત ગઈ મળ્યો આપણને. તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ ભાઈ, કારણ કે તમારો વિડીયો તમે નામ નથી લેવાના, વિડીયો બંધ કરવાનો કે ભાઈ એમની પાસે ખજાનો જેટલો છે. તો આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગિયર અને મળી આ મેકરણ તે દી આ ધરતી તકતી હરિઓમ તસ્ય જય માતાજી. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. આ વિડીયો વધુ શેર અને સેવ કરવાનું ભૂલતા નહીં અને ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ આજુ આ પહેલો વિડીયો નથી, આવા ઘણા વિડીયો લઈને આવવાના છે. અને કોમેન્ટ કરજો કે તમારે હજુ શું જોવાનું બાકી છે.